તો ડભોઈમાં રેલવે ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. કાયાવરોહણનું રેલવે ગરનાળું પાણીમાં ગરકાવ થઈ ગયું છે. રાહદારીઓને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો પણ ફસાયા છે, હાલાકી ભોગવી રહ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા કેતન રોહિત અમારી સાથે જોડાયા છે. કેતન, ડભોઈમાં સવારથી જ વરસાદની શરૂઆત, આ સાથે જ ગરનાળામાં પાણી ભરાતા વાહન ચાલકો ફસાયા છે.
જી, ડભોઈ કાયાવરોહણની વાત કરવામાં આવે તો રેલવે ગરનાળામાં શરૂઆતી વરસાદની અંદર જ આ ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે. દસ જેટલા ગામોને એની સીધી અસર છે. વાહન વ્યવહાર જે અવર જવર થઈ રહ્યો છે તેને મોટી તકલીફ છે. અહીંયા દસ જેટલા ગામોના વાહન વ્યવહારોની અવર જવર છે. મુખ્ય માર્ગ શિનોરને જોડતો આ મુખ્ય માર્ગ છે અને ત્યાંના વાહનોને અવર જવર કરવાની ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. શરૂઆતી વરસાદમાં જ આ ગરનાળામાં પાણી ભરાઈ જતા હોય છે, ત્યાં વાહન ચાલકોને મોટી તકલીફ પડી રહી છે.
જી, આભાર માહિતી માટે.